ચલાલા ટાઉન વિસ્તારમાં સગીર વયની બાળકી પર દુષ્કર્મ આચરનાર આરોપીને ગણતરીની જ કલાકોમાં પકડી પાડતી ચલાલા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ભાવનગર ગૌતમ પરમાર સાહેબ શ્રી તથા પોલીસ અધિક્ષક શ્રી અમરેલી સંજય ખરાતનાઓ તથા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી ધારી વિભાગ જયવીર ગઢવીનાઓ દ્વારા અપહરણ તેમજ પોક્સો લગત કેસોમાં ભોગ બનનાર તથા આરોપીઓને સત્વરે શોધી કાઢવા માર્ગદર્શન તેમજ સૂચના આપવામાં આવેલ, જે અન્વયે ચલાલા પોલીસ સ્ટેશન ખાતે તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ચલાલા પોલીસ સ્ટેશન પાર્ટે ગુના રજિસ્ટર નંબર પચીસ શૂન્ય શૂન્ય અઠ્ઠાણું ઓબ્લિક બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો પંદર બે, ત્રણસો એકાવન બે, ત્રણસો એકાવન ત્રણ, ચોસઠ બે એક, ચોસઠ બે આઈ, ચોસઠ બે એમ, પાંસઠ બે ચોપન તથા પોક્સો એક્ટ કલમ ચાર છ આઠ દસ સત્તર મુજબ ગુનો નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદીની દીકરી સગીર વયની હોવાનું જાણવા છતાં આરોપીએ વારંવાર તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી ગુનો કરેલ, જે અનુસંધાને P I Shri G R Vasaiya, police inspector Chalala તેમજ ચલાલા પોલીસ સ્ટેશનના માણસોએ હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સ આધારે તપાસ કરી આ કામના આરોપીને ગણતરીના જ કલાકોમાં પકડી પાડવામાં સફળતા મેળવી છે. પકડાયેલ આરોપીની વિગત પૈકી રોહિત રમેશભાઈ મકવાણા, રહે માલવિયા, પીપરિયા, તાલુકા લાઠી, જિલ્લા અમરેલી. આ કામગીરી પોલીસ અધિક્ષક શ્રી અમરેલી સંજય ખરાત સાહેબનોની સૂચના હેઠળ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી ધારી જયવીર ગઢવી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ચલાલા શ્રી જી આર વસૈયાનાઓ તેમજ ચલાલા પોલીસ ટીમ દ્વારા કરવામાં આવેલ અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.